નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. ટીટુભાઈ પ્રાથમિક શાળા ખાતે આચાર્ય જોનભાઈ ડી પટેલ દ્વારા પોતાના ખર્ચે બાળકોને કપડાં તેમજ જરૂરિયાત ચીજવસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવી. કપરાડા તાલુકાના ટીટુમાળ પ્રાથમિક શાળાના આચાર્ય જોનભાઈ ડી પટેલ જણાવ્યા પ્રમાણે, હું છેલ્લા 8 વર્ષથી ટીટુમાળ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે બજાવી રહ્યો છું ફરજ અને ટીટુમાળ ગામના વાલીઓ તેમજ ગ્રામજનોના પૂરા પૂરા સહયોગ મળી રહ્યા છે. એના ખુશીથી લઈને હું પોતાના ખર્ચે બાળકો માટે કપડાં તેમજ જરૂરિયાતમંદ ચીજવસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય બુદ્ધિબેન ગોંડ, ટીટુમાળ પંચાયત સદસ્ય લલિતભાઈ ગોંડ, આગેવાન બળુભાઈ ગોંડ, ગુલાબભાઈ મિરકા તેમજ શિક્ષકો, બાળકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.